ઇન્કમટેક્સ દ્વારા લાંબા સમય બાદ રાજકોટમાં ફરી મેગા ઓપરેશન હાથ ધરીને લાડાણી, ઓર્બિટ, ટ્વિન ટાવર જેવા ટોચના બિલ્ડર ગ્રુપોને નિશાન બનાવીને દરોડા પાડવામાં આવ્યા હતા. ઇન્કમટેક્સના અધિકારીઓનો કાફલો શહેરના 30 જેટલા સ્થળોએ ત્રાટકતા બિલ્ડર લોબીમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. સૌરાષ્ટ્રનો સૌપ્રથમ 40 માળનો બિલ્ડિંગ પ્રોજેક્ટ રાજકોટમાં જાહેર કરનારા અને ટૂંકા ગાળામાં ત્રણ મોટા પ્રોજેક્ટ બનાવનારા લાડાણી એસોસિએટના દિલીપ લાડાણી ઇન્કમ ટેક્સની ઝડપે ચડી ગયા હતા. કાલાવાડ રોડ પર વોકહાર્ટ હોસ્પિટલ પાસે આવેલા તેમના નિવાસસ્થાન તથા મવડીમાં સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસેની ઓફિસ પર દરોડા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સિવાય તેમના કનેક્શનમાં પણ અડધો ડઝન સ્થાનોએ ઇન્કમટેક્સનો કાફલો ત્રાટક્યો હતો. મવડીમાં નિવાસ ધરાવતા તેમના અકાઉન્ટન્ટના નિવાસસ્થાને પણ દરોડા કાર્યવાહી કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. લાડાણી સાથે ભાગીદારી કનેક્શન ધરાવતા ઓર્બિટ ગ્રુપને પણ નિશાન બનાવવામાં આવ્યું છે. ઇન્કમટેક્સના સૂત્રોએ કરોડો રૂપિયાની કરચોરી પકડવાની આશંકા વ્યક્ત કરી છે.